સરકારની ટીકા કરી હોવા માત્રથી પત્રકારો વિરુદ્ધ ક્રિમીનલ કેસ દાખલ ન કરવો જોઈએ તેવું સર્વોચ્ચ અદાલતે કહ્યું હતું. જેમાં યુપીના એક પત્રકાર અભિષેક ઉપાધ્યાયે સામાન્ય વહીવટમાં જ્ઞાતિની વિશેષ ભાગીદારી અંગે પોતાની વિરુદ્ધ નોંધાયેલ એફઆઈઆર રદ કરવા અપીલ કરી છે. ત્યારે સુપ્રીમ કોર્ટની ખંડપીઠે કહ્યું હતું કે જો કોઈ પત્રકારનું લેખન સરકારની ટીકા ગણવામાં આવે તો તેની વિરુદ્ધ ક્રિમિનલ કેસ ન કરવો જોઈએ. આ મામલે સુપ્રીમ કોર્ટ દ્વારા ઉત્તર પ્રદેશ સરકારને નોટિસ આપી જવાબ માંગવામાં આવ્યો છે. હાલ નવરાત્રિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેસેજ મળ્યો હતો, જેમાં એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા આ મેસેજ કરવામાં આવ્યો હતો, જેને પગલે એરપોર્ટ ઓથોરિટી, પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી અને બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું, પરંતુ આ ચેકિંગ દરમિયાન કોઈ વાંધાજનક ચીજવસ્તુ મળી આવી ન હતી. હાલ સંસ્કારી નગરી વડોદરા શહેરમાં ખુલ્લેઆમ દારૂના વેચાણને છૂટ આપી મસમોટી હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર પીસીબી સ્કોડના વહીવટદાર ભરતસિંહ દ્વારા ખુલ્લેઆમ આવા બુટલેગરો પાસેથી મહિને લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. હાલ વડોદરા શહેરમાં દારૂબંધી માત્ર કાગળ પર જોવા મળી રહી છે, કારણ કે પોલીસના કહેવાતા વહીવટદારો ખુલ્લેઆમ બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવી રહ્યા છે. જેમાં ફોટોમાં દેખાઈ રહેલી બ્રેઝા કાર કે જે વહીવટદાર ભરતસિંહની છે, જેમના દ્વારા બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવતો વીડિયો વાયરલ થયા બાદ પણ કાર્યવાહીના નામે મીંડું છે. ત્યારે જો એસીબી દ્વારા આવા ભ્રષ્ટ પોલીસ કર્મીઓની તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે.